હે નારાયણ, તમારી અખંડ ભક્તિ જોઈ અને હું રાજી થયો, આપ પ્રસન્ન થયા. હા, તારા ઉપર પ્રસન્ન છું, તમારા ઉપર. માગો, તમે જે માગશો તે હું તમને આપી દઈશ, તમે જે માગશો તે આપી દઈશ. જો બધા સ્વાર્થી નથી હોતા. નારાયણે વિષ્ણુ ભગવાને ભગવાન શિવ પાસે કંઈ માગ્યું નથી, પણ માગ્યું. શું માગ્યું સાંભળો. પણ હૃદય કમળની અંદર અંદર એવી ભાવ ઉત્પન્ન થયો કે મેં તમારી જો ભક્તિ કરી હોય હે ભોલાનાથ, અને તમે પ્રસન્ન થયા હો. સાંભળો તો ખરા, સાંભળવા જેવી કથા છે. પોતાના માટે કંઈ નથી માગ્યું નારાયણે. નારાયણે એમ કીધું, જગત રક્ષાએ, મારાથી આખા જગતની રક્ષા થાય, પાલન પોષણ થાય એવું વિશેષ કોઈ વસ્તુ મને આપો. આખા જગતનું રક્ષણ થાય, પાલન પોષણ થાય એવી કોઈ વસ્તુ. ભગવાન શિવજીએ પોતાનું સુદર્શન ચક્ર હતું, એ સુદર્શન ચક્ર કૃપા કરી અને નારાયણને અર્પણ કર્યું, જેનાથી જગતનું રક્ષણ થશે.